ઘરવાળી નામ નિક ઘરવાળી બોલવું શું હું શું ગોંડલ થી એમાં એવું છે કે મારા ઘરવાળા રહ્યા ને છોકરી ને લઈને વયા ગયા બરોબર પેલા ભાઈ બેન કર્યા રાખડી બાંધી સોડ ઉપાડી સમખાધા અને એ અત્યારે એને લઈને વયા ગયા બરોબર તો હવે મારે મારી અરે લવ મેરેજ કર્યા અને એ છોકરી ને લઈને વયા ગયા બાર વર્ષથી આમાં લવ મેરેજ કર્યા મારો છોકરો દસ વર્ષ નો છે તો હવે આના માટે મારે શું કરવું પેલા છે ને વર્ષથી કે દલિત છોકરી ને લઈને મારા ઘરવાળા વૈયા ગયા હાથ જીત્યા તમે ક્યાં અમે ગોંડલ મોવિયા રોડે અને એ છોકરી શિલ્પાબેન સાંડપા મોવિયા ની હતી નાનજીભાઈ ની છોકરી હતી બરોબર પેલા મારા ઘર વાળા એને મજુર માં કામે જાતી પછી એમાં થી એને ભાઈ બેન કર્યા રાખડીઓ બાંધી હોમ ખાતા જગ્યાએ જગ્યાએ જગ્યા ને અત્યારે એને લઈને વયા ગયા સાત દિવસ થયા અને મારી લવ મેરેજ કરેલા છે મારો છોકરો છે એના હાટુ તને મારકૂટ કરતા બધું કરતા પેલા બેને ને અને અને મારકૂટ કરતા અત્યારે મારે મારી એને લવ મેરેજ કર્યા હું બાવાજી ની દીકરી હોઉં મારે દસ વર્ષ છોકરો છે તો હવે મારે એના માટે શું કરવું તમે ક્યાં કામ તમારું મારો મારા પપ્પાનું નું નામ અહીંયા ભાટિયા નંદાણા દ્વારકા બાજુ આવ્યું નહીં તમારે તો પ્રેમ કહીએ અમાર ગાડી અપાળ એમાંથી થી કરીને દસ હેલો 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 હાલો કાલ મે વાત નોતી કરી રહી આયસા બેન કે માર ઘર વાળા છોકરી લઈને વયા ગયા હા તો કઈક મને ન્યાય અપાવો ને માર ઘર વાળા પાછા આવી જેવો શું કામ થી આય એમ ગોંડલ થી મોવિયા રોડ ઉપર થી અને મોવિયા ની છે દલિત ની છોકરી છે નાનજીભાઈ શિલ્પા શાંતભાઈ છોકરી ને લઈને વયા ગયા એ લગન કરી લેતી ને આને એક છોકરો છે અમારે મારે એક દહવરણ છોકરો ને મારી એ લવ મેરેજ ગઈ ગયા अमारू नाम हो गयी हाय साबे नहीं जा जब बसी आशा बे हाय साईशा आईशा हाँ आईशा बे हाय साबे नहीं जा जब बसी अब आज हाँ अब आजी अब आजी क्या अब आज अबाज़ी आजी अब आजी हम्म आईशा बे अब आजी आईशा बे

पाटिया नंदाना गांव हाँ गांव तमर तालुको तालुको कलियां वाला तालुको कलियां जिलो जामनगर तालुको कलियां पुर वही आप पाटिया कलियां पुर हम्म पुर जिलो जामनगर हाँ

પછી તમારો કોન્ટેક્ટમાં કેમ કરતા આવ્યા હતા માં હીને અમારે એક વરસ લવસી પાઈલુ અને પછી કે મતલબ ફોન થી મળ્યા હતા કે મેમ હા હા ફોન થી એટલે ઇન્સ્ટાગ્રામ માં કે ના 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 ડાયરેક્ટ રૂબરૂ થી ઇન્સ્ટા ઓનલાઈન વસ્તુ નથી ડાયરેક્ટ રૂબરૂ ઓકે પછી આ એના છે ઈ ઈ ઈ ઈ કઈ સમજ ના છે ઈ છે કાજી સમાજ કાજી હા કાજી છે સાચું

હા એ ને દીકરી છે નાનજી ભાઈ ની છોકરી શિલ્પા શિલ્પા સાંઢપા શિલ્પા નાનજી ભાઈ સાંઢપા ઓકે હા

પણ એને હે ને છૂટું થઈ ગયું પાછી આવી તો એમાંય અમારે ગાડીમાં મજૂરમાં કામે જ હતી તો પેલા એને બેન બેન આખા આખા એના વાહ ને ખબર છે જ્યાં મોવીયામાં વાહ છે ને આખો આખા વાહ ને ખબર છે આખા ગોંડલ ને ખબર એની બેન છે બેન છે બેન છે બેન બેન કરતા રાખડી બાંધતા અને પછી આવી રીતે એને કર્યું આ કહે અહીંયા ઓલું કર્યું એ વિચાર કરો તમે આ નંબર કોના છે આ નંબર મારો છે ભાઈ

હા તમ તારે કરી દમ્પાડો પાંચ દસ મિનિટ માં રિંગ કરવું ફોટો મોકલો વોટ્સઅપમાં ફોટો મોકલી દો બધું એ જાત નો મોકલી દો ને એનો મોકલો ઓલી નો મોકલો હા હા ઓકે અનેકલો એના

હું તો નથી ઓળખતી તમને હું હમણાં મારું address બધું આપું કહું છું આ એજાજ સાથે તમે લગ્ન કર્યા કે મૈત્રી કરાર હા મૈત્રી કરાર મૈત્રી કરાર એમાં એવું છે શિલ્પા બેન એને છે ને ઓલી બાવાજી ની છોકરી યાર એને લગ્ન કરેલા હતા પેલા મંજુબેન ભગવાન દાસ કોડલિયા પછી અહીંયા એને એની યારે લવ મેરેજ કર્યા અને પછી અહીંયા એનું નામ લખ્યું છે આયશાના એહસાજ એહસાજ હા એને લગ્ન કર્યા પછી તમારે અહીંયા અરે કેમ કરતા પ્રેમ થયો મારે બે ત્યાં ફ્રેન્ડ ચાલે છે પ્રેમ ચાલુ છે પણ એનો એક દીકરો છે અને આવું છે એને તો એસા એ વાત ન થાય ખરાવી જાય ચાલો ક્યારે આવે ઘરે એટલે કરાવી જાય હા પછી વાત થાય તો કરી દઈને એના બીજા નંબર હોય તો બીજા નંબર આપો છે બીજા નંબર બીજા નંબર નથી એને તો કોન્ફરન્સ નો વાત થતું હોય એમ કરાઈ દયો

એને કીધું તું તું ભેગી રહી આ પડી તી પછી ફરી ગઈ પાછી એને એમ પેલા કીધું એને કીધું તું એને એમ ભેગી રાખી આપડે તમ તારા હેરે ઓકે તો આ એટલો બધો આ છોકરો કમાવ છે કે તમે બે બાયુ હચવા હોય એવું કમાવનો નો હોય તમે બે ભેગા કામ કરશું તમ તારે એને મન કે ઉપા દે હે એ કમાવનો એ કાઈ ના બે ભેગા કામ કરશું લે જમીન આપડે તમારા લગન થઈ ગયા તમે કુવારા હતા મારું તો છોટુ થઇ ગયું હતું તમારા પેલા લગન ક્યાં ગામ થયા હતા મારા શિવરાજગઢ ક્યાં ગામ શિવરાજગઢ શિવરાજગઢ ઓકે તો અત્યારે તમે ગોંડલ માં રહો છો કે બારે અમે તો બહાર છીએ ઠીક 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 તો હવે આ છોકરી આપડે આને ને એને એકબીજા ને હવે નો બળે તો પછી આને

ગાડી મારી પાસે આટલી બાઈ છે ને ગાડી લઈને આવું હોય તો અમે બે ડ્રાઈવર છે ગાડી એની મારા માં જ આવતી હતી ત્યાં તો ની અને અત્યારે ગાડી વેચી ને હે વેચી કોની એક નથી મને દેવું કીધું કે વેચી નહી ના રે ના એ નથી વેચ્યો ઠીક ઠીક કાઈ હવે સિલ્પાબેન તો હવે આ અત્યારે ઓલી છોકરી રોઈ છે నిేత poured మారా మ్ favour దం elasి వెఇసిటలదు i ఔపంఎం Brendi హన్ వరహ తేం అఔయన అయన అాహిం చహ౔డ నిా కుాదం నిినిం కూమాసా-౅త Consider మాం వె థిాష నిాసేడు ఐసా స

અરે મારી પાસે સબૂત થઈ રહ્યા મને આપ મને મોકલો મોકલો ખોટું નહિ હે

હા તમે મુસલમાન બનાવી હાલો ફો બનાવી પ્રેમ માં બની અને મંજુ માંથી આયસા ના થઈ ગઈ હવે અટાણે એને એટલો બધો પ્રેમ કર્યો કે એના મા બાપ મૂકી દીધા અટાણે તમે શિલ્પા ના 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 એને હું ના પાડું એટલે તમે ત્રણ બાજુ ફેગી રાખો કોઈ દિલ વાગે એવું થોડું થઈ ગયું

બરોબર એટલે તમે કયા તમે આખો કાર્યક્રમ ફેર ચાંદ તો ચાંદની છે હોતા મોહબત તો હજારો છે હોતા એક છે નહી મનસુખભાઈ હા એને મને ત્રાસ દીધો હોય એ ભાઈ જો એ પણ બાયડી કરો ને એટલે ત્રાસ તો દે તમે મારી વાત સાંભળો આપડે કામે ગયા હોય બરોબર કામે તમે જાઓ એટલે તમે ટાઈમે ચા દિયો બપોરે જમવાનું દિયો રાત્રે જમવાનું ટાઈમે દો બરોબર મને બાર વાગ્યા રાંધી ભાઈ ઈ તો અત્યારે તમે આખી વાત હમતા નથી ઈ તો જેને જે નો ગમતું હોય ને પછી એને અમૃતય શેર જેવું લાગે ભાઈ અટણ પ્રેમ નથી એટલે હવે શેર દો તો તમને કહો અમૃત શેર જેવું લાગે

મારી કરવારી એને કે તને ક્યાં કોઈ કામ મોકલી ને જો મારે મોકલી કે નો મોકલી ભાઈ બધી વાત સાચી છે પણ હવે અત્યારે તમારો પ્રેમ રહ્યો ને એ બહુ વેરાતો જાય રોડ માં એને ખાલી એટલું તો પૂછો ને કે તને કોઈ ક્યાં આવણી તને મોકલી ગા છે ને હવે પછી હવે કરવી જેમ કો હવે કે ને હવે પૂરું ઈ તો હું હજી નથી યાર ઈ છોકરી બીજી દેખાવડી મળે ને રોમા માણેક જેવી એટલે એ ગમી જાય એમાં આવડી ને એમ જ લાલા દેતા મને હવે તારી જીવે કોઈ દેખાતું નથી અટાણા બીજી નો દેખાડી ના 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 તમે જે તે સમય આને પ્રેમ કર્યો થાય તમે હું એને ઓસા દલા દીતઈસ ના ના એને પૂછી ગયો તમ તારે એને રાજી પૂછી એય આવી મારી અજી પણ તમે પ્રેમ માં તો એને દલાવ તો દીધા જ હોય ને કે મને તારી વગર ગમતું નથી હું તારા વગર સુકાતો નથી ના ના મનસુખભાઈ કઈ વસ્તુ ની કોઈ સંદર્ભ ની પૂછી લે તોય તમ તો પછી કેવી રીતે પ્રેમ પ્રેમ ની એને થોડું ખાલી વાતો કરી પ્રેમ થોડો કહે પ્રેમ તો મને એને તમ તાર પૂછી લે તો પછી કઈ એ રાત આખી રાત ફોન હું સુઈ જાવ તોય ફોન ચાલુ રાખે કેની રે

બરોબર મારા ઘરમાં જ પૈસા પડ્યા છે કોક ના ઘરે હંતાડી આવી છે પૈસા હું એની માથે અત્યારે કેસ કરું તો કઈ જસર થાય પણ મને આવડતું નથી બરોબર મને આવડતું નથી મારે નથી કરવું મારી ઘરવાળી છે ને હું નથી કરતો હું હમણાં કેસ કરું ફરિયાદી એની માથે કે મારા દોઢ લાખ રૂપિયા મારા ઘરે છે મારી ઘરવાળી એ ગુમ કરી દીધા એટલે હું કાયદેસર કરી શકું એની માથે મારી પાસે સબૂત થી પડ્યા બે જણા મારી પાસે સાક્ષી માં પડ્યા છે ગાડી નો મેં સોડો કર્યો ને હા તમે એક કામ કરો હા હવે આનું છે તમે તમારે તમારે પૈસા ભરવા પડશે ના ના આપણે કઈ નથી ને જેમ હોય છૂટ જ દઉં ના ના મને તમે છે ને તમે કરાવી કેમ કે એનું કારણ છે કે બે છોકરી ઇન્દુરી છે ને તમે છે ને ઇન્દુરી છોકરીને પટાવો છો એવું તમે છોકરો સ્પષ્ટપણે સાબિત થાય છે

એ છો એને કેવું કર્યું પેલા એને બેન બનાવી પછી એની અરે એને રાક્ષ રાખડી બાંધી એવું એવું એક છોકરી પેલા હું બાવાજી દીકરી હતી બરોબર મારી અરે એની લગ્ન ગયા મારી અરે તેર વર્ષ રહ્યા પછી ઈ છોકરી એને મજૂર માં કામે જ હતા એની હારે એને બેન કરી રાખડી બાંધી બધું કર્યું અત્યારે એને લઈને ભાગી ગયા એના પેલા એક ક્રિષ્ના હોસ્પિટલ ની સિસ્ટર હતી એની હારે એને હતું પકડાઈ ગયું હતું ક્રિષ્ના હોસ્પિટલ વાળી છોકરી ને ત્યાં જઈ અને મારે એને બાથાકુર થઈ હતી પછી એની અમારા મોવિયા રોડે ગુડીબેન ની છોકરી હતી કટલેરી વાળા ની ફકીર ની દીકરી એને ફસાઈ પછી એક મકરાણી ની છોકરી હતી બાઈ હતી બરોબર અને હિજાજ આ મામુ રહ્યા ને જે આ રે છે એની બેન હતી એને ફસાવી એની અરે માથા થઈ